ભક્તિમાતાનો દેહોત્સર્ગ. આષાઢી સંવત 1848 કાર્તિક સુદ આઠમને ગુરુવારે રાત્રે ભક્તિમાતાના શરીરે મંદવાડ આવ્યો. ઘનશ્યામની એ ઈચ્છા હતી. પુત્ર રૂપે માતાને પોતે ઘણું સુખ આપ્યું હતું, પોતાના સંબંધનો લાભ આપ્યો હતો. હવે તેમને દિવ્ય ગતિ પમાડવાની પોતાની જ ઈચ્છા હતી. માતા પાસે રામપ્રતાપ, ઈચ્છારામ અને ઘનશ્યામ, ધર્મદેવ તથા સુવાસિની ભાભી, રામપ્રતાપના પુત્ર નંદરામ તથા અન્ય સંબંધીઓ બેઠા હતા. જ્વરની વિષમતા ઘણી હતી, પરંતુ ભક્તિ માતાની દ્રષ્ટિ અને ચિત્ત તો ઘનશ્યામના સ્વરૂપમાં જ જોડાઈ ગયા હતા. આખી રાત સંબંધીઓ પાસે બેસી રહ્યા. ઘનશ્યામ બાળપ્રભુએ તે સમયે ભક્તિ માતાને એકાંતિક ધર્મનું સ્વરૂપ સમજાવ્યું. ઘનશ્યામની ઈચ્છાથી ભક્તિ માતાને તેમના દિવ્ય સ્વરૂપનું જ્ઞાન થયું. હવે આ જર્જરિત દેહનો ત્યાગ કરી ભાગવતી તનુધારી ધામમાં બેસી જવા માટે તે ઉત્સુક બની ગયા હતા. તેમના આ સંકલ્પથી તેમને મંદવાડની વિશેષ વિષમતા જણાવવા લાગી. અયોધ્યાપુરીમાંથી આવેલા તેમના સંબંધીઓ તથા અન્ય જનો તેમને કહેવા લાગ્યા, હે ભક્તિદેવી, તમે તો ભક્તિનું મૂર્ત સ્વરૂપ છો. તમારા સંબંધે અમારામાં ભક્તિ ઉદય થઈ છે. આખી અયોધ્યા નગરીને તમે પાવન કરી દીધી છે. તો હવે અમારા સૌ ઉપર દયા કરીને તમે જલ્દી સાજા થાઓ. ભક્તિદેવી તેમની વાત સાંભળી હસ્યા. તેમણે એટલું જ કહ્યું, હવે ઘનશ્યામની ઈચ્છા નથી. આ સાંભળી સૌ ઘનશ્યામ તરફ જોવા લાગ્યા. ઘનશ્યામ એ વખતે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા હતા. માતાજીની દ્રષ્ટિ ઘનશ્યામના સ્વરૂપમાં જ સ્થિર થઈ ગઈ હતી. ઘનશ્યામ વારંવાર માતાને ભક્તિનું સ્વરૂપ અને તેના પ્રકાર સમજાવતા હતા. તેમાં સૌથી શ્રેષ્ઠ ભક્તિ પ્રગટ પ્રભુની કહી. માતા પણ એ સમજી ઘનશ્યામના દિવ્ય સ્વરૂપમાં જોડાઈ ગયા હતા. બીજે દિવસે બ્રાહ્મ મુહૂર્તમાં ઘનશ્યામ સરયુ સ્નાન કરીને માતા પાસે આવ્યા. આ સમયે માતાના ચિત્તની વૃત્તિ ઘનશ્યામના સ્વરૂપમાં લીન થઈ ગઈ. તેથી ઇન્દ્રિયો અંતઃકરણના ભાવથી તેમનો આત્મા છૂટો પડી ગયો. તેમને પોતાનો પ્રકાશમય આત્મા દેખાયો. તે આત્માની બ્રહ્મ સાથે એકતા થઈ ગઈ અને તે બ્રહ્મ તેજમાં માતાને વર્ણી સ્વરૂપે ઘનશ્યામના દર્શન થયા. શરીર ઉપર કૌપીન ધારણ કરી છે, કપાળમાં ઉર્ધ્વપુંડ્ર તિલક કર્યું છે, તે મધ્યે કુમકુમનો ગોળ ચાંદલો શોભી રહ્યો છે, હાથમાં કમંડળું છે અને માથા ઉપર જટાનો મુગટ ધારણ કર્યો છે. એવા વર્ણિરાજ ઘનશ્યામ માતાના હૃદય પ્રકાશમાં દેખાવા લાગ્યા.
આ દર્શનથી પુલકિત બની ભક્તિ માતાએ ઘનશ્યામને હાથ જોડ્યા. તેમના સંબંધથી તેમના અજ્ઞાનના પાશ છૂટી ગયા હતા, પરંતુ માયાના બંધનમાં અટવાયેલા અન્ય મુમુક્ષુજનોનું માયાનું અતિ અછેદ્ય બંધન કઈ રીતે તૂટે, કઈ રીતે તેમનો સંબંધ તેમને સતત રહે તે માટે તેમણે પૂછ્યું, હે ઘનશ્યામ, આપના દિવ્ય પરમાત્મા સ્વરૂપના મને દર્શન થાય છે. હવે આપના અતિ દિવ્ય સ્વરૂપમાં મારી ચિત્તવૃત્તિ ચોંટી ગઈ છે, પરંતુ અન્ય મુમુક્ષુઓને આપનો આ દિવ્ય સંબંધ કઈ રીતે રહે, તેમનું માયાનું બંધન કઈ રીતે તૂટે તે કૃપા કરીને આપ કહો. હે માતા, માયાથી મુક્ત થવાનું સાધન તો પરમાત્માના સ્વરૂપનું અને તેમના મહાત્મ્યનું યથાર્થ જ્ઞાન એ જ છે. એ જ્ઞાન સત્પુરુષના પ્રસંગથી જ થાય છે. આવા સત્પુરુષ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય સહિત ભક્તિના ગુણોથી ભરપૂર હોવા જોઈએ. આ ચારે ગુણોમાં સત્ય, શૌચાદિ ગુણોનો સમાવેશ થઈ જાય છે. આવા સંતના સમાગમથી ભગવાનના મહાત્મ્યનું યથાર્થ જ્ઞાન થાય છે. એવા સંતના દર્શન કરે, તેને નમન કરે, સેવા કરે, તેને જમાડે, પૂજન કરે તો તે પુણ્ય કાર્યથી મુમુક્ષુ જનોના અનેક જન્મના એકઠા થયેલા પાપના ઢગલા હોય તો પણ તે તત્કાળ નાશ પામી જાય છે. એવા સંત એ મારા હૃદય સમાન છે અને અનેક તીર્થોને પણ તીર્થરૂપ કરે છે. એવા સંત એ મારા આત્મારૂપ છે. જ્ઞાની ત્વાત્મૈવ મે મતમ. એવા સંતનો પ્રસંગ સંબંધ એ સાક્ષાત મારો જ સંબંધ કહેવાય. માટે મુમુક્ષુઓને એવા સંતનો આશ્રય કરવો તો મારા સ્વરૂપનું જ્ઞાન તેમના દ્વારા તત્કાળ થાય અને માયાના પાશમાંથી મુક્તિ મળે. હે માતા, એવા સંત પૃથ્વી ઉપર સદા વિચરણ કરતા જ હોય છે. તેમનો પ્રસંગ મુમુક્ષુઓને મારા સાક્ષાત સંબંધ માટે અનિવાર્ય છે. તેમનો પ્રસંગ એ જ સત્સંગ. ભક્તિ માતાએ ઘનશ્યામના આ દિવ્ય શબ્દો અંતરમાં ઉતાર્યા. તેમની વૃત્તિ અંતરમાં ઉતરી ગઈ. આ વર્ણિના દર્શન કરતા કરતા ભક્તિ માતા ધન્ય ધન્ય કૃષ્ણ હરિરામ રે એ શબ્દોના ઉચ્ચારણ સાથે આષાઢી સંવત 1848ને કાર્તિક સુધી દશમના શનિવારે આ ભૌતિક દેહનો ત્યાગ કરીને દિવ્ય ગતિ પામ્યા. એ વખતે ઘનશ્યામ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ જોરથી કરી રહ્યા હતા.
રામ પ્રતાપભાઈ, ઈચ્છારામ અને સુવાસિની ભાભી ઉપર તો જાણે આભ તૂટી પડ્યું હોય એવું દુઃખ આવી પડ્યું. સગા સંબંધી તથા સ્નેહીજનોને પણ ભક્તિમાતાના દેહ વિલયથી અત્યંત દુઃખ થયું. સીતા, પાર્વતી, રૂકમણી, દ્રૌપદી, અનુસૂયા, સાવિત્રી આ ભૂતકાળના ઇતિહાસના પાત્રો હતા. તેથી તેમના ઉચ્ચતમ જીવનની કલ્પનામાં જ મનને રાચવાનું હતું. પરંતુ ભક્તિએ તો ભક્તિનો આદર્શ પોતાના જીવનમાં બતાવ્યો. પતિવ્રતાનું વ્રત ધર્મનો અખંડ સંબંધ રાખીને જ પાળી શકાય. પોતાના પતિદેવ શ્રી ધર્મની છાયામાં રહી સુખ દુઃખના અનેક તડકા છાયામાં પણ તેમની અનન્ય સેવા સિવાય અન્ય કોઈ સંકલ્પને તેમણે મનમાં પ્રવેશવા દીધો ન હતો. લોકો તેમને પ્રેમવતી પણ કહેતા. એ પ્રેમનો પ્રવાહ તેમણે ભક્તિમાં વહેતો મૂક્યો હતો. પ્રેમવતીના અનેક ગુણોને સંભાળતા રામ પ્રતાપ તથા ઈચ્છારામ, સુવાસિની વગેરેને ધીરજ આપતા સૌ અંતિમ ક્રિયાની તૈયારી કરવા લાગ્યા. ઘનશ્યામની નિશ્ચલતા અને ધર્મની ધીરજ આ પ્રસંગે સર્વેએ જોઈ. રામઘાટ ઉપર સૌ ગયા. રામ પ્રતાપભાઈએ વિધિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કર્યો. પછી સૌએ સરયુમાં સ્નાન કર્યું. સરયુ નદીના નીરથી ચિતા ઠારી અને અસ્થિ સરયુમાં પધરાવ્યા. પછી સૌ ઘેર આવ્યા. રામ પ્રતાપભાઈએ દ્વાદશીને દિવસે સરયુ તટે શ્રાદ્ધ વિધિ કર્યો. પછી બ્રાહ્મણોને તથા સગા સંબંધીઓને જમાડ્યા. તે પ્રમાણે ત્રયોદશીને દિવસે પણ સૌને જમાડ્યા. સૌ સંબંધીઓ આશ્વાસન આપી છૂટા પડ્યા.